ત્યારે વડોદરામાં ભાખરવડીમાંથી ફૂગ નીકળવાનો જે મામલો છે, જગદીશ ફરસાણમાંથી ગ્રાહકે ભાખરવડીની ખરીદી કરી હતી. ભાખરવડીનું બોક્સ ખોલતા જ તેમાંથી ફૂગ નીકળી આવી હતી. વડોદરા એસટી ડેપો પાસે આ દુકાન આવેલી છે. શ્રી જગદીશ ફરસાણની આ દુકાન કે જ્યાંથી ભાખરવડીની ખરીદી કરવામાં આવી હતી. ગ્રાહક દ્વારા ભાખરવડીનું બોક્સ જ્યારે ખોલવામાં આવ્યું ત્યારે ભાખરવડી ફૂગવાળી જોવા મળી હતી. લોકોના સ્વાસ્થ્ય સાથે જાણે ચેડા થઈ રહ્યા હોય તેવા પ્રકારની આ ઘટના સામે આવી રહી છે. વડોદરા એસટી ડેપો પાસે આવેલી દુકાન, વડોદરા મનપાના ફૂડ વિભાગ પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે એસટી ડેપો પાસે આવેલી આ દુકાનમાંથી જે ભાખરવડી ખરીદવામાં આવેલી તે ફૂગવાળી નીકળી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે કુણાલ શર્મા જોડાયેલા છે વડોદરાથી. જી કુણાલ.
વડોદરાનું પ્રખ્યાત જગદીશ ફરસાણ, એટલે કે વડોદરામાં જ્યારે ફરસાણની વાત આવે તો જગદીશ ફરસાણનું નામ પહેલાં આવે. લગભગ 3-4 એવી બ્રાન્ચો છે, અલગ અલગ તેના માલિકો છે, પરંતુ આ એસટી ડેપો પાસેની આ જગદીશ સ્વીટ એન્ડ ફરસાણ માર્ટ છે કે જ્યાંથી એ ગ્રાહકે ભાખરવડી લીધી અને તેમાંથી જ ફૂગ જોવા મળી અને આ ગ્રાહકે તેના ફોટા વિડીયો પણ Viral કર્યા છે. ત્યારે આ દુકાનના માલિક પણ અહીંયા ઉપસ્થિત છે ને આ ભાખરવડીનો એક જથ્થો છે ને આ પૈકીમાંથી જ ભાખરવડી લેવામાં આવીને ફૂગ નીકળી હતી. સાહેબ, આ ક્યારનો કિસ્સો છે? આ ફૂગ ક્યારે નીકળી હતી?
હવે એ અમારા શેઠ તો ત્યાં બેઠા હતા અમિતનગર.
હા,
હવે એ ગ્રાહક કસ્ટમર કે ફોન કર્યો હશે તે ભૂલથી કોઈ પેકેટ રહી ગયું, બાકી એવું તો નહીં થતું. અને એને પણ ફોન આવ્યો તો એને પેમેન્ટ વેમેન્ટ બધું પાછું દઈ દીધું. એમ તો ગલતી થઈ જ છે, બરાબર, કેમ કે પેકેટ કંઈ દબેલું હોય જે હોય એ, બાકી એમ તો નહીં થતું, કાયમ ચેક કરીને જ આપીએ છીએ. પણ થઈ ગયું હશે, કેમ કે ફોન આવ્યો છે, ફૂંક આવી છે 100% એવું કહે છે. અને શેઠ પાસે એનો કસ્ટમર કેર નંબર શેઠનું જ છે.
એટલે કસ્ટમર કેરમાં ફરિયાદ કરવામાં આવી વાત સાચી, પણ આ ફૂગ ભાખરવડીમાં કેવી રીતે આવે? જૂની ભાખરવડી પેક થાય છે?
જૂની નહીં થતી સાહેબ, પણ અમુક કેવું હોય છે કે કદાચ પેકેટ રહી ગયું હોય, બાકી એમ તો થતું જ નહીં. આજે 20 વર્ષથી હું અહીં નોકરી કરું છું, કોઈક દાડે આવું થયું નથી. આ પહેલી જ વખત આવું પ્રોબ્લેમ થયું છે.
આ જૈન ભાખરવડી સાદી ભાખરવડી છે?
હવે એ ખબર નહીં કે જૈન હતી કે સાદી હતી,
તમારું પેકેટ બતાવશો ક્યારનું, કઈ તારીખોનું હોય છે એ પેકેટ પણ આપણે જોઈએ કયા ભાખરવડીના પેકેટ કયા દિવસના હોય છે. કેમેરામેનને કહીશ કે તે પણ અહીંયા બતાવે. આ 10/6/2024, એટલે કે આ ભાખરવડી અત્યારે 12થી 14 દિવસ જૂની છે, પૈકી 12થી 14 દિવસ થઈ ગયા છે અને 25 દિવસમાં આ ભાખરવડી આરોગી જવાની હોય છે. એટલે કે હવે ફક્ત ને ફક્ત 8 કે 9 દિવસ બાકી રહ્યા છે અને જો આ ન વેચાય તો આની એક્સપાયરી ડેટ જતી રહે. આ 10 તારીખનું પેકિંગ છે, જો વેચાયું નથી ને 10 જ દિવસ બાકી છે હવે આને એક્સપાયર થવામાં.
પણ નહીં વેચાય તો પછી એને ફેંકી દેવામાં આવશે. પણ એમ તો થતું જ નહીં કોઈક દાડે, ભાગ્યે કોઈક દાડે મહિના 6 મહિનામાં 1-2 પેકેટ હોય એવું, બાકી તો એટલું વેચ, કેમ કે સ્ટોક જ એટલું જ છે, લિમિટેડ જ, સ્ટોક વધારે રાખતા જ નથી.
એવું છે.
ત્યારે ભૂલ સ્વીકારો છો?
100% ભૂલ તો થઈ જ છે સાહેબ. આમાં માણસોથી થઈ જાય કે કઈ રીતે થઈ, પણ ભૂલ થઈ જાય એટલે જ ફૂંક આવે, બાકી એમ થતું નહીં કોઈક દાડે.
કેટલી ભાખરવડી વેચો છો તમે એક દિવસમાં? કેટલા પેકેટ વેચતા હશો?
7-8 કિલો એક દિવસમાં વેચાઈ જાય છે.
અચ્છા, અને આ એક પેકેટ 500 ગ્રામનું છે?
500 ગ્રામનું છે.
એટલે આવા 16-17 પેકેટ વેચાય છે તમારા રોજ?
આરામથી વેચાઈ જાય છે.
અચ્છા, શું ભાવ લો છો આના?
200 રૂપિયાનો 500.
200 રૂપિયાનું 500. તો આટલા પૈસા ખર્ચીને પણ જો ગ્રાહકને ફૂગવાળી ભાખરવડી મળે, આ કેટલું ગંભીર માનો છો? ભૂલ સ્વીકારો છો એ વાત બરાબર છે, પણ કોઈને આરોગ્ય સાથે ચેડા થાય છે એવું લાગે તમને?
સાહેબ, પણ ગલતી તો થઈ જ છે, એને તો હું માફી જ માંગુ છું, કેમ કે માણસ શું ગલતી હવે માણસ થઈ ગઈ, કોઈ માણસ ભૂલ કરી હશે તો જ ગલતી થઈ છે, પણ આઈંદાને પછી આવું ગલતી ભૂલ નહીં કરું.
આ જગદીશ ફરસાણ એસટી ડેપોની નજીક આવેલું છે, એટલે કે જ્યારે પણ કોઈ મુસાફરો વડોદરાથી આવે અથવા જાય ત્યારે વડોદરાથી સંભાળના રૂપે ફરસાણ લઈને જાય અને નજીકની દુકાનો આજે પડતી હોય છે, અને જો તેમાં જ ફૂગ નીકળે તો પછી આ મુસાફરો માટે પણ લાલ બત્તી સમાન કિસ્સો છે. દુકાન સંચાલકો ભલે પોતાની ભૂલ સ્વીકારતા હોય, પરંતુ પાલિકાની પણ જવાબદારી છે કે સમયાંતરે તેઓ અહીંયા ચેકિંગ કરે, પરંતુ તેઓ પણ ફક્ત નોટિસ આપે છે અને જે સેમ્પલ લેવામાં આવે છે તેના રિપોર્ટ પણ 14 દિવસ બાદ આવે છે અને રિપોર્ટ આવે છે ત્યાં સુધી તો આ ભાખરવડી કે ફરસાણ કે કોઈ પણ ખાણી પીણીની વસ્તુ આરોગ્ય જવાતી હોય છે. ત્યારે આ પ્રકારની કામગીરીથી જે લોકો છે, જે સ્વાદના રસિયાઓ છે, શું તેમને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું.
જી, ધન્યવાદ કૃણાલ આ માહિતી માટે.